નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગણેશ વિસર્જનને લઈ વડોદરા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા વિશેષ ગણેશ કુંડ બનાવવામાં આવ્યો. એ કુંડમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીજીની ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓનું વિસર્જન કરી ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી હતી. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇલોરા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સંકુલ ખાતે જર્મનીથી આયાત કરેલ કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું આયોજન કરવામાં આવતું હોય છે. ઇન્દ્રપ્રસ્થ વાલા બનાવેલા ગણેશ કુંડ શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 5100 જેટલી મૂર્તિઓ વિસર્જિત કરવામાં આવી. અનંત ચતુર્દશી માટે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી શ્રીજીના વિસર્જન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પવિત્ર નદીઓના જળથી મિશ્રિત પાણીનો વિશાળ કુંડ બનાવવામાં આવેલો છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના પ્રમુખ તરંગ શાહ, ઉપપ્રમુખ આશ્રય શાહ, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ સહિત ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના સભ્યો અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના સ્થાનિક લોકો ઉપસ્થિત રહી ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ગણપતિને વિસર્જન કરી તેમને વિદાય આપવામાં આવી હતી.
ગણપતિ બેસાડ્યા છે, 10 દિવસ અને વિસર્જન કરવામાં આવે છે, આપણે શું કહેશો?
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન તરીકે જાણીતું ગણેશ ઉત્સવ 2025 એક અનેરો આનંદ સાથે ગણપતિ બાપાનું જે રીતના આગમન થયું હતું, હર્ષોલ્લાસ ઢોલ નગારા સાથે જ્યારે આગમન થયું હતું ત્યારે દરેક ભાવિ ભક્તોના આંખમાં ખૂબ ખુશીનો સંદેશ હતો. આજે જ્યારે અનંત ચૌદસ એટલે ગણપતિ બાપા જ્યારે અમારી સાથેથી વિદાય લયા ત્યારે દરેક ભાવિ ભક્તોના આંખમાં આંસુ હતા. અશ્રુભીને અમારા ગણપતિ બાપાને અમારા ગણેશ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યા હતા સવારે. અને આજની અત્યારે જે હાલ જોઈ રહ્યા છો કે ગણેશ કુંડ, ઇન્દ્રપ્રસ્થનો જે કુંડ છે એ આજે વડોદરાવાસીઓ માટે તૈયાર કરી દીધો છે અને ફિલ્ટ્રેશન પ્લાન્ટ સાથે અને ફૂલહારણ માટે અમે ખાતરનું એક સ્પેશિયલ અરેન્જમેન્ટ પણ કરેલું છે.
આપણે ઇન્દ્રપ્રસ્થમાં ગણપતિનું વિસર્જન કર્યું, હર્ષોલ્લાસ, શું કહેશો?
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દર વર્ષે ગણેશોત્સવની ઉજવણી એક અનોખી રીતે કરે છે, જેનું વડોદરામાં નહીં, ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં એનું નામ હોય છે. આ વર્ષે પણ અમે ગણપતિ દાદાની પધરામણી દર વર્ષે અમે હાથી ઉપર કરતા હતા. આ વર્ષે એક ઐતિહાસિક પાલખી દ્વારા ગણપતિ દાદાની પધરામણી કરી અને 10 દિવસ માટે દાદાએ આતિથ્ય માન્યું. આ વખતે અમે અમારો જે કુંડ છે, જે છેલ્લા 5 વર્ષથી કાર્યરત છે, કે જેમાં માટીની મૂર્તિઓ અમે વિસર્જન કરીએ છીએ, આ વર્ષે અમે એક ઓટોમેટિક પ્લાન્ટ, રિસાયકલિંગ પ્લાન્ટ, કે જેનાથી લોખંડ, પ્લાસ્ટિક બધું અલગ થઈ જાય અને માટી પણ અલગ થઈને ગાર્ડનમાં જતી રહે અને એ જ પાણી રિસાયકલ કરી અને કુંડમાં પાછું જતું રહે. અત્યારે સૌથી મોટો પ્રશ્ન દેશ અને દુનિયા માટે એ ગ્લોબલ વોર્મિંગનો છે અને ગ્લોબલ વોર્મિંગના લીધે જ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ભૂકંપ છે કે પૂર છે, આ બધું આવી રહ્યું છે. એટલે એન્વાયરમેન્ટને બચાવવા માટે અમે આ કુંડનું સુંદર આયોજન કર્યું છે. આ વખતે અમે ગણપતિ દાદાના મંડપમાં નો પ્લાસ્ટિક, અને એટલે જ આપ જોઈ શકો માટલામાં પાણી અને ચા પણ સ્ટીલના કપમાં રાખી છે, એટલે નો પ્લાસ્ટિકનું આ વખતે અમે નક્કી કરેલું છે. તથા ઓપરેશન સિંદૂર માટે દરેક જણનો એક વ્યૂ અહીંયા લખાવવામાં આવે છે અને એક તિલક કરવામાં આવે છે. આ વર્ષે અમે ગણપતિ દાદાનું વિસર્જન 10 દિવસના આતિથ્ય પછી ખૂબ જ ધામધૂમથી કર્યું છે. દાદાને પ્રાર્થના કરું કે આવનાર વર્ષ વડોદરા માટે ખૂબ જ સુખમય નીવડે.
પ્રગટ વિદાય રહ્યા છો, શું કહેશો આપ?
યસ. હા, અમે દર વર્ષે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના તરફથી આયોજન કરીએ છીએ, જેમાં દર વર્ષે અમારા પોતાના બપ્પા એઝ વેલ એઝ જેટલા બી બપ્પા છે બરોડાના અને બરોડાના બહારના, એ બધા અહીંયા વિસર્જિત થાય છે, તમે જોઈ શકો છો. અને નવી નવી એક્ટિવિટીઝ કરીએ છીએ અમે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળનું રસોડું પણ છે અમારું, જેમાં બધા જે બી ભક્તજનો છે એ જે બી દાન કરે છે એમાં અમારા ત્યાં, એમાં એના થ્રુ અમે જમાડીએ પણ છે બધાને.
શું પ્રાર્થના માંગે બાબા દાદા?
આખરે પપ્પાને કીધું છે કે જેટલા પણ જન ભક્તજનો છે એ બધાને દુઆઓ, પ્રાર્થનાને માને પૂરી કરવાની કોશિશ કરે અને અમે કોશિશ કરશું કે જ્યારે પણ પપ્પા આવે અમારા ત્યાં અગલા વર્ષ પણ, તો અમે ખૂબ ખૂબ સારી રીતે અને ધૂમધામથી એમને આગમન પણ કરીશું અને વિસર્જન પણ કરીશું. મારું નામ સલોની સોની, ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ.
Subscribe now and press the bell icon. Never miss an update.